જામનગર હાપા માર્કેટ યાર્ડના આજના બજાર ભાવ તારીખ 23/1/2024ના રોજ અજમાના નીચા ભાવ 2350 રૂપિયા, જ્યારે ઊંચા ભાવ 5100. આવક ગુણીમાં 1962, ખેડૂતની આવક મણમાં 5396, ખેડૂતની સંખ્યા 272. અજમાના નીચા ભાવ 2350 રૂપિયા, જ્યારે ઊંચા ભાવ 5100 રૂપિયા. અજમાના ભૂસાની વાત કરીએ તો નીચા ભાવ 50 રૂપિયા, જ્યારે ઊંચા ભાવ 2800 રૂપિયા. આવક ગુણીમાં 1642, આવક મણમાં 4516, 327 ખેડૂતની સંખ્યા. આજના તારીખ 23/1/2024ના રોજ હાપા માર્કેટ યાર્ડ અજમા તેમજ અજમાના ભૂસીના ભાવ.